ગુજરાતમાં રિટેલ વિસ્તરણ માટે લક્ઝરી ફર્નિચર નિર્માતાએ શિવાલિક ગ્રુપ સાથે ભાગીદારી કરી. ભારતમાં સંપૂર્ણપણે એકીકૃત લક્ઝરી ફર્નિચર નિર્માતા અને રિટેલર સ્ટેનલી લાઇફસ્ટાઇલે અમદાવાદમાં તેનો ફ્લેગશિપ સ્ટોર લોન્ચ કર્યો હતો. જૂનમાં સ્ટેનલી લાઇફસ્ટાઇલના સફળ આઈપીઓ બાદ આ પ્રથમ સ્ટોર છે તથા અમદાવાદમાં તેનો બીજો સ્ટોર છે, જે અગ્રણી રિયલ એસ્ટેટ ડેવલપર શિવાલિક ગ્રુપ સાથેની ભાગીદારીમાં લોન્ચ કરાયો છે. સ્ટેનલી લેવલ નેક્સ્ટનો ઉદ્દેશ્ય અલ્ટ્રા લક્ઝરી હોમ સોલ્યુશન્સ ઈચ્છતા ગ્રાહકોની જરૂરિયાતોને પૂર્ણ કરવાનો છે. સિંધુ ભવન રોડ સ્થિત આ સ્ટોરમાં top tier sofa, wardrobe, bed, mattresses, cabinet વગેરેનું વિશાળ કલેક્શન પ્રદર્શિત કરાયું છે, જે ગ્રાહકોને હાઈ એન્ડ હોમ ફર્નિશિંગની વિશાળ શ્રેણી અને સંપૂર્ણ સોલ્યુશન્સ ઓફર કરે છે. આ સ્ટોરમાં મુલાકાતીઓ ઉત્તમ કારીગરી, ઇનોવેશન અને ડિઝાઇનનો અનુભવ કરી શકશે. અહેવાલ અશ્વિન લિંબાસિયા.
તરલ શાહ છું, શિવાલિકનો એમડી, અને અમે સ્ટેનલી જોડે જે ટાઈઅપ કર્યું છે એ સ્ટેનલી જોડે અમદાવાદમાં અત્યારે આ સેકન્ડ સ્ટોર કર્યો છે. પહેલો સ્ટોર જે કર્યો હતો એ એક વર્ષ પહેલાં કર્યો હતો, ગયા જુલાઈમાં, અને આ સેકન્ડ સ્ટોર છે. એ સ્ટોરની સાઇઝ જે હતી એ સાત હજાર ફૂટ હતી. આ સ્ટોર એના કરતાં ઘણો મોટો છે અને આમાં બે ફ્લોર્સનું આખું બિલ્ડિંગ બનાવ્યું છે. આખું હોમ સોલ્યુશન્સ છે, kitchen, wardrobe, sofa, outdoor furniture, accessories. એટલે કોઈને પણ આખું મકાન ફર્નિશ કરવું હોય હાઈ એન્ડ ફર્નિચર તો અહીંથી લઈ શકે છે. અને અમારી ઇન્સ્ટોલેશન ટીમ પણ છે કે જે લોકો આવીને એમના ઘરે ઇન્સ્ટોલેશન કરી જશે. અમે જે સ્ટેનલી જોડે ટાઈઅપ કર્યું છે એઝ અ શિવાલિક, એ આખા ગુજરાત સ્ટેટ માટે ટાઈઅપ કર્યું છે. એટલે અમદાવાદ, ફ્યુચરમાં સુરત, rajkot અને બીજી બે ત્રણ જે સિટીઝ છે એમાં સ્ટોર ખોલીશું. જે ફોર્મેટની જરૂર પડશે એ ફોર્મેટથી સ્ટાર્ટ કરીશું. જેમ કે અમદાવાદમાં પહેલાં એવું થયું કે અમને સ્ટેનલી બુટીક અને સોફાઝ એન્ડ મોર ચાલુ કર્યો. We saw the demand. A demand જોયા પછી અમને એવું થયું કે અમદાવાદમાં ખરેખર લક્ઝરી માર્કેટના ફર્નિચરની જરૂર છે, કે જે લોકો યુરોપ જાય છે, ઇટલી જાય છે ઓર ચાઇના ફરવા માટે જાય છે અને ફર્નિચર લે છે. તો એવું થયું કે આટલા બિલ્ડિંગ સારા અમદાવાદમાં બનાવીએ છીએ તો રિટેલ સ્ટોર્સ કેમ ના કરી શકીએ? એટલે એ લોકોના ટાર્ગેટમાં ધ્યાનમાં રાખી અને આ આખું સ્ટેનલીનો શોરૂમ અહીં તૈયાર કર્યો છે. સ્ટેનલી ઇન્ડિયાની number one luxury furniture maker company છે અને અમને એવું હતું કે ઇન્ડિયામાં રહી અને જે company make in India concept પર કામ કરતી હોય અને ઇન્ડિયામાં જ મેન્યુફેક્ચરિંગ કરતી હોય એમની જોડે ટાઈઅપ કરવું હતું. અને જે ઓર્ગેનાઇઝ હોય, ઘણી બધી કંપની છે ફર્નિચર સારા બનાવે છે, એ લોકો ઓર્ગેનાઇઝ નથી, અને જે કંપની ઓર્ગેનાઇઝ છે એ લોકો અફોર્ડેબલ સેગમેન્ટના ફર્નિચર બનાવે છે. સ્ટેનલી એક જ એવી કંપની છે કે જે સુપર લક્ઝરી ફર્નિચર બનાવે છે અને જોડે જોડે પ્રીમિયમ ફર્નિચર પણ બનાવે છે.
अ, मेरा नाम सुनील सुरेश है। मैं बैंगलोर का रहने वाला हूँ और हम स्टैनली कंपनी का फाउंडर एंड चेयरमैन हूँ। अ, ये कंपनी दो महीने पहले, एक महीने पहले लिस्ट भी हुआ है। हमारा उधर बेंगलोर में तीन फैक्ट्री है, हजार पाँच सौ लोग काम करते हैं। हमारा सिक्सटी थर्ड शोरूम खोल रहे हैं। हमारा मोनो ब्रांड शोरूम्स है। गुजरात स्टेट का साथ इनका साथ हमारा टाई अप है। कंप्लीट गुजरात स्टेट में हम लोग इनका साथ टाई अप करके अलग अलग सिटीज में दुकान खोलने का अ, हमारा अ, इरादा है।